નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે પ્રશિક્ષક તાલીમમાં મોડ્યુલ 4 છે એના જવાબો જોઈશું. તો મિત્રો, મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજે આપણે મોડ્યુલ 4ના જવાબો જોઈએ. પ્રશ્ન 1, નીચે આપેલા વિકલ્પોને યોગ્ય ક્રમમાં ગોઠવો. અ અધ્યયન નિષ્પત્તિ, બ પાઠ્યપુસ્તક, ક અભ્યાસક્રમ અને ડ એસસીએફ. તો એમાં સાચો જવાબ આવશે ડ, ક, અ, બ. પ્રશ્ન 2, વર્ગખંડ શિક્ષણ કરતા પહેલા નીચેના પૈકી કઈ બાબતો વિશે વિચારવું જોઈએ? તો એમાં જવાબ આવશે ઉપરના તમામ. પ્રશ્ન 3, અધ્યયન નિષ્પત્તિ એટલે? તો એમાં જવાબ આવશે ચોક્કસ સમયના શિક્ષણ કાર્ય બાદ વિદ્યાર્થીમાં જોઈ શકાય તેવા અપેક્ષિત વિકાસ દર્શાવતું વિધાન. પ્રશ્ન 4, પ્રવૃત્તિના ચરણોને યોગ્ય ક્રમમાં ગોઠવો. પહેલું અનુભવ, બીજું ચિંતન, ત્રીજું અનુપ્રયોગ અને ચોથું નિષ્કર્ષ. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે 1, 2, 3, 4. પ્રશ્ન 5, અભ્યાસક્રમના ધ્યેયો એટલે? તો એમાં જવાબ આવશે અભ્યાસક્રમના વિકાસ અને અમલીકરણ માટે માર્ગદર્શન આપે છે. પ્રશ્ન 6, NEP 2020 અને એનસીએફ શિક્ષણ શેના પર ભાર આપે છે? તો એમાં જવાબ આવશે વિદ્યાર્થીઓનું સતત મૂલ્યાંકન. પ્રશ્ન 7, એસસીએફનું પૂરું નામ શું છે? તો કસોટીમાં જવાબ આપેલો છે સ્કૂલ કરિક્યુલમ ફ્રેમવર્ક, પણ સાચો જવાબ આવશે સ્ટેટ કરિક્યુલમ ફ્રેમવર્ક. પ્રશ્ન 8, એનસીએફના કયા પ્રકરણમાં શિક્ષણના ઉદ્દેશ્યો પરથી તારવેલ અભ્યાસક્રમના ધ્યેયો એ શાળા શિક્ષણના 4 તબક્કાઓ માટે ઈચ્છિત શૈક્ષણિક સિદ્ધિઓને દિશાસૂચન આપે છે? તો એમાં જવાબ આવશે પ્રકરણ 3. પ્રશ્ન 9, અધ્યયન નિષ્પત્તિનું પૃથ્થકરણ કરવાથી આપણને શું જાણવા મળે છે? તો એમાં જવાબ આવશે ઉપરના તમામ. પ્રશ્ન 10, વર્ગખંડમાં અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરવા માટેના પગલાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો એમાં જવાબ આવશે અધ્યયન સામગ્રીની પસંદગી, પૂર્વ તૈયારી, વિષયવસ્તુનું વાંચન અને અધ્યયન અધ્યાપન પ્રક્રિયા. તો મિત્રો, મારો આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો જરૂરથી વિડીયો લાઈક કરજો અને આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.